ગુજરાતમાં મગફળીનું ઉત્પાદન વર્ષ 2022-23માં 46.45 લાખ ટન અને ગત વર્ષ 2024-25માં વધીને 52.50 લાખ ટન અને આ વર્ષે સત્તાવાર અંદાજ મુજબ 66 લાખ ટનનો વિક્રમજનક પાક થયો છે અને આ સામે એટલી સ્થાનિક માંગ પણ નથી વધી. છતાં માર્કેટમાં જ્યારે માર્કેટમાં લાવલાવ થતું નથી. પુરવઠો એક દિવસમાં 2-2 લાખ મણ રાજકોટ યાર્ડમાં ઠલવાય છે. તેમ છતાં સોમવારે સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા 30નો વધારો થયો. છેલ્લા 4 દિવસની જો વાત કરવામાં આવે તો સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા 120નો વધારો થઈ ચૂક્યો છે. સિંગતેલના ભાવ ભડકે બળી રહ્યા છે. ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. વેપારીઓના મતે દિવાળી બાદ ભાવ ઓછા હતા, પરંતુ હવે સતત વધારો થઈ રહ્યો છે. વેચાણમાં કોઈ ખાસ મોટો ઉછાળો નથી, માંગ પણ રાબેતા મુજબ છે. સિંગતેલ મોંઘું થતાં વેચાઉ ફરસાણ માટે હવે કપાસિયા તેલનો વપરાશ ફરીવાર વધવા લાગ્યો. થોડા સમય પૂર્વે કપાસિયાની સાપેક્ષે સિંગતેલ માત્ર 50થી 100 રૂપિયા મોંઘું હતું, પરંતુ હવે કપાસિયા તેલ કરતાં સિંગતેલ 485 રૂપિયા મોંઘું થઈ ચૂક્યું છે.